નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vehicleમાં. આજે આપણી ચેનલ ઉપર બે ટ્રેક્ટર આવેલા છે, બંને ટ્રેક્ટર એક જ માલિકના છે. તો વાત કરીએ મેસી ફર્ગ્યુસન બોતેર પચાસની. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને પચાસ ટકા આખા જોવા મળશે. બે હજાર અગિયારનું મોડલ છે, સો ટકા પાવરફુલ હાઇડ્રોલિક છે, તેમ પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. બેટરીની કન્ડિશન પણ સારી છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને પંચ્યાસી ટકા કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. વન ઓનર આ ટ્રેક્ટર છે, માત્ર ખેતરમાં ચાલેલું ટ્રેક્ટર નથી, બધી જગ્યાએ ચાલેલું છે તેમ ઓનરનું કહેવાનું છે. બાકી તમને ટ્રેક્ટર કંપની કલર અને કંપની કન્ડિશનમાં જોવા મળશે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે બે લાખ સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દકુભાઈ અને શૈલેષભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. હવે વાત કરીએ મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ જે સિરીઝ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને એંસી ટકા આખા જોવા મળશે. ઓગણચાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. વાત કરીએ મોડલની તો બે હજાર બેનું મોડલ છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને નેવું ટકા કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તેમ ઓનરનું કહેવાનું છે. સો ટકા પાવરફુલ હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. બેટરીની કન્ડિશન પણ સારી છે. ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરમાં એકેય રૂપિયાનો ખર્ચો નથી તેમ ઓનરનું કહેવાનું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દકુભાઈ અને શૈલેષભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારા દકુભાઈ અને શૈલેષભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.